જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને. અને મિત્રો, આજે આપણે જવાનું છે, તમે આમ તો થંબનેલ જોઈને તમને ખબર પડી હશે કે ક્યાં જવાના છે, કારણ કે ચાલો આપણે આજે દ્રોણેશ્વર મહાદેવ જવાના છે, કષ્ટભંજન હનુમાનજી મહારાજે અને દ્રોણેશ્વર મહાદેવ. તો ચાલો મિત્રો, તમને ડેમનું પણ લોકેશન બતાવું અને હનુમાનજી મહારાજના મંદિરે પણ તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવું. અને મિત્રો, પછી આપણે દ્રોણેશ્વર મહાદેવની આખી આરતી સાંભળવાની છે, એટલે મિત્રો બન્યા રહેજો. અને મિત્રો, ખાસ કરીને વિડીયો તમને ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી
ફાઇનલી આપણે અત્યારે દ્રોણેશ્વર મહાદેવ જે ડેમ છે ત્યાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો અત્યારે અહીંનો નજારો. ચાલો તમને ઝૂમ કરીને બતાવું. જો અહીંનો નજારો આ રીતનો છે મિત્રો, તમે જોઈ શકો છો. ચાલો આપણે હવે મંદિરે જવાનું છે, તમને મંદિરના પણ દર્શન કરાવી દેવું.
રસ્તામાં મિત્રો ડોડાવાળા ભાઈ મળી ગયા હતા, દ્રોણના છે. આપણે શું છે કે ડોડા ખાવાનું મન થયું હતું એટલે આપણે ખોટી થઈ ગયા છીએ. પછી આપણે મિત્રો જવાનું છે કષ્ટભંજન હનુમાનજી મહારાજે મંદિર અહીંયા છે, ઉપર જ છે, ત્યાં જઈ આવીએ મિત્રો. પછી આપણે મંદિરે જવાનું છે દ્રોણેશ્વર મહાદેવ. ચાલો પહેલાં તો ડોડો ખાઈ નાખીએ એક, પછી આપણે હવે આપણે અત્યારે પૂગી ગયા છીએ આપણે કષ્ટભંજન હનુમાનજી મહારાજ જ્યાં બિરાજમાન છે ત્યાં આપણે પૂગી ગયા છીએ. તમે જોઈ શકો છો ગુરુકુળ. ને ચાલો આપણે મંદિરે ઉપર જવાનું છે મિત્રો. તો દર્શન કરી લો હનુમાનજી મહારાજના. ચાલો આપણે ઉપર ચડીએ. મિત્રો, આપણે અત્યારે જો કે ટાઈમ નથી, દી આથમી ગયો છે, નહીંતર આપણે શું કહેવાય તમને તળાવ ને બધું બતાવીશ, પણ હવે અત્યારે સમય નથી આપણી પાસે જાજો. દર્શન કરી લેજો બધા હનુમાનજી મહારાજના. પાછા ક્યારેક આપણે આવશું ત્યારે વિડીયો ઉતારશું તળાવનો ને. દર્શન કરી લો બધા. જય હનુમાનજી મહારાજ, કષ્ટભંજન હનુમાનજી મહારાજ.
હવે ચાલો આપણે ફરતે થોડું થોડું લોકેશન લઈ લઈએ, કારણ કે આપણી પાસે ઝાઝો ટાઈમ નથી. આવી રીતનું છે મંદિર. આપણે પાછળનું લોકેશન છે. આ સામું દેખાય તે ગુરુકુળ છે. એ લોકેશન છે અહીંનું જોરદાર, જોઈ શકો છો તમે. અહીંથી આપણે આ તળાવ છે, જો આ તળાવ છે. શું કહેવાય કે આપણી પાસે ટાઈમ નથી અત્યારે, નકર આપણે શું કહેવાય કે નીચે જઈને તળાવે જાત ને તળાવનો વિડીયો પણ આપણે ઉતારી લેત, પણ ક્યારેક પાછા આવશું ત્યારે ઉતારશું. તમે જોઈ શકો છો આ રીતનું છે ભાઈ આપણે અહીંનું દ્રોણેશ્વર મહાદેવ કષ્ટભંજન હનુમાનજી મહારાજનું લોકેશન. ચલો મિત્રો, ધીમે ધીમે આપણે ચાલો આ ગુરુકુળને લઈ લઈએ થોડુંક, અને પછી આપણે ધીમે ધીમે નીકળી જવાનું છે મિત્રો, કારણ કે આપણે પગવાનું છે દ્રોણેશ્વર મહાદેવ છે અહીંયા જ બાજુમાં જ. પણ મિત્રો હવે આરતીનો સમય થઈ ગયો છે, એટલે આપણે આખી આરતી તમને હું સંભળાવવાનો છું, એટલે ખાસ કરીને બન્યા રહેજો મિત્રો. દ્રોણેશ્વર મહાદેવની આખી આરતી તમને હું સંભળાવવાનો છું. ચાલો આપણે આ ગુરુકુળનું થોડુંક લોકેશન લઈ લઈએ અને પછી આપણે નીકળીએ. જોઈ શકો છો તમે, આ મંદિર છે આપણે હનુમાનજી મહારાજનું. આ તળાવ બહુ મસ્ત લોકેશન.